નમસ્કાર મિત્રો આપને આજે વાત કરીશું લોકોની શ્રદ્ધા સાથે રમત રમવાના તથા કરીને લોકોને લોકોને તથા દાજ ધમકીઓ આપી આરોપો ભુવાઓ દ્વારા ખોડિયાર ગામના દીપો માંગના ભુવા જશુજી ડાહિયાજી ઠાકોર નામના ભુવા પર આવા આરોપો મૂકવામાં આવ્યા છે આપણે વાત કરીશું અમદાવાદના ખોડિયાર ગામમાં રહેતા કથા કથિત રૂપે દીપો માંગના ભુવા જશુજી ડાહિયાજી ઠાકોર ખોડિયાર ગામની જેમના પર બહુ જ ગંભીર આરોપો અમદાવાદના રોપડા ગામ ના દીપો માંગના ભુવા જાગૃતિબેન તથા અન્ય ભુવાઓ દ્વારા પત્રકાર પરિષદ કરીને પત્રકારો સાથે વાત કરીને જણાવાયું કે ખોડિયાર ગામના દીપો માંગના ભુવા દ્વારા લોકોને ડરાવવા માટે પોતાની ઇન્સ્ટાગ્રામ આઈડી માંગડોન તરીકે પોતાને ઓળખ આપીને પોતાની ઉલ્લેખ કરે છે તથા ભુવાના નામે દોગધતી કરી તથા દાદાગીરી કરી દીપો માંગના ભક્તોને બીવડાવે છે અને પોલીસ માંગ પોતાની ઓળખણનો દુરઉપયોગ કરીને પોલીસ દ્વારા બીવડાવવાના કાવતરા કરે છે તેવા આરોપો મૂકવામાં આવ્યા છે તો આ વિશે શું આપણે દીપો માંગા બુઆ જાગૃતિ બેન સાથે વાત કરીશું જી અને જેના લઈને પ્રેસ કોન્ફરન્સ રાખવામાં છે જેદી બુઆજી કરીને જે છે એના માટે પ્રેસ કોન્ફરન્સ કરેલી છે કારણ શું કારણ એવું છે કે ખોટા ભુવા છે અને ખોટી બેન દીકરીની ઇજ્જત લે છે એના માટે પ્રેસ કોન્ફરન્સ કરેલી છે તો એને લઈને કોઈ ફરિયાદ દાખલ કરી છે એને ખોટી ફરિયાદ મારા પર કરેલી છે એના પર કોઈ ફરિયાદ પોલીસ સ્ટેશન લેવા તૈયાર નથી કારણ કારણ એક જ છે કે એનું નામ અને ઋતુ બહુ મોટો છે પણ ખોટા ઢોંગી બુવા તરીકેનો છે તો તમે કઈ બાજુ જે માતાજીની દર્શનમાં આ બધું કામ કરી રહ્યા છો હું તો સીધા વેમાં જઈ રહી છું અને ગરીબ પ્રજાને ન્યાય આપી રહી છું

ત્યાં હતા ની બંદોબસ્ત માં કેડી હોસ્પિટલ હતા એમને મને એવું કીધું કે કેડી હોસ્પિટલમાં તમારે આવવું પડશે મેં એમની જોડે કરી કે કેડી હોસ્પિટલમાં શેના માટે હું આવું પોલીસ કેસ કમ્પ્લેન પોલીસ સ્ટેશનમાં થઈ છે તો હું પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન નો જવાબ આપીશ તો શું કહેવામાં આવ્યું તો એમને એવું કીધું કે ના તમારે રૂબરૂ આવીને વાત કરો આપણે બેન ત્યાં આગળ રૂબરૂ વાત કરે છે તો હું એમ સિંગલ લેડી તો હું ત્યાં આગળ ગઈ નથી તો હવે તમારી શું માંગ છે મારી માંગ એક જ છે કે આ ડોંગી બુવાઓ બદનામી ખોટી રીતે કરે અને ખોટા નામ બદનામ કરે એ વસ્તુનો મને કાયદેસરનો ન્યાય જોઈએ છે તો હવે આવનાર દિવસોમાં તમારો કોઈ પ્લાનિંગ કરો સાયબર ક્રાઈમમાં ફરિયાદ કરવાનો હા મારું પ્લાનિંગ છે પણ મારી કમ્પ્લેન્ટ લેશે તો હું કાયદેસર કરવા માટે આની અંદર કાયદેસરના પગલા લેવા માટે રેડી છું પોલીસ અધિકારીએ તમને શું કીધું પોલીસ અધિકારી એવું કીધું કાલે બી હું જઈને આવી બોપલ પોલીસ સ્ટેશનમાં બોપલ પોલીસ સ્ટેશનમાં અરજી મળી જ નથી એવું કહી રહ્યા છે કે મુકેશભાઈ છે ને આવે ત્યારે આપણે એની આગળ વાત કરીશું એટલે અરજી કે અરજી હતી નહીં મળી જ નથી રહી એમને ફાઈલો બધી ચેક કરી પણ ફાઈલોમાં મળી નથી રહી અરજી તમારી સાથે કેટલા બીજા લોકો છે જે વિધિમાં જોડાયેલા છે

શું ફરિયાદ હતી શું કમ્પ્લેનને લઈને જાય કારણ કે મારી પંદર મહિના બાદ આ પડે થયા એકચ્યુઅલી અને હું સત્ય અને સાચું જ બોલું છું કોઈનું ખોટું કરવા માટે ખોટા પક્ષમાં બેહવા માટે હું એ વ્યક્તિ નથી પણ હું હકીકત જાણું છું એ બોલું છું આ મંદિરે મેં મારા સેવકો મારા અથવા મારાથી જે થતું હતું એ મેં કર્યું આટલા સુધી પહોંચાડ્યું નાની એક દેડી હતી અને જે આમના જે અદાવત આવતી હતી જસુજી દાયાજી ઠાકોર ગામ ખોડિયારના એ મારા પહેલાં જે હોય તે એ વસ્તુમાં હું ઉતરતો નથી પણ એકચ્યુલી પંદર મહિનેથી આ લોકોની રસાકસીની વાતો બધી ચાલ ચાલે છે પણ ધાક ધમકીઓ અથવા એ સાચો હકીકતમાં ભૂવો નથી અને જુનાગઢના અખારાના આવક ઉજ્જૈનના આવક દુનિયાના સંસાધો ભૂઆત આપણે પુરવાર કરી માટે તૈયાર છીએ અને ખોટી ખોટી ધામધમકીઓ આપીને પોતાના પરિવારનું બી સારું નથી કરી શકતો પરિવારની બી હાલત બહુ ખરાબ પડે છે એ બી હું જાણું છું એટલા પોતાના ભાઈ સોનાજી ડાયાજી ઠાકોરનું મેં કામ કર્યું હતું પોતાના ભાઈનો નથી થતો એ બી મારી જોડે પુરવાર છે તેને લઈને તમે કોઈ ફરિયાદ દાખલ કરવાના એમાં હું એક જ વસ્તુ કહું છું દેવ વચનથી બોલક વોટ સાહેબ મૌખિક માણ

અને કોઈ હકીકત પબ્લિક ન્યાયની હોય એને કહું છું કે કોનો ન્યાય જરૂર મળવો જોઈએ સત્ય અને સાચું કોનો ન્યાય સો ટકા થવો જોઈએ અને હવે પછીને આ જસુજી ડાયાજી ઠાકોરના બાબા ક કોઈ ભુવાજી ક કોઈ સંત કે સાધુ કોઈઓને મદદ ના આપવી જોઈએ આજે જાહેરમાં કહું છું મારા પહેલાં જે આ થયું તે આ પુરવાર કર્યા સિવાય કોઈ આ વ્યક્તિને મદદ ના આપવી જોઈએ તમારી સાથે એમાં એવું છે કે હું એમના ભાઈનું કામ કરવા માટે ઘરે ગયેલો એટલે મારાથી ઓંખો કાઢીને જોઈ રહ્યો પણ મને એવું મગજમાં હતું કે ભાઈ તું તારા રસ્તા હું મારા રસ્તા બરાબર મને કોઈ પરત પડતો નથી નથી